ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવની ટીમ દ્વારા નિર્મળનગરથી વિઠ્ઠલવાડી તરફ જવાના રસ્તા પર આવેલ બે મંદિરો તોડી પાડવામાં આવ્યા. ભાવનગર મહાનગરપાલિકાની દબાણ હટાવની ટીમ દ્વારા આજે શહેરના નિર્મળનગરથી વિઠ્ઠલવાડી તરફ જવાના રસ્તા પર આવેલ બે ધાર્મિક સ્થળોને ડિમોલેશન કરીને દૂર કરવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવની ટીમ દ્વારા આજે શહેરના નિર્મળનગરથી વિઠ્ઠલવાડી તરફ જવાના રસ્તા પર રસ્તામાં નડતરરૂપ મામાદેવની દેરી અને વિઠ્ઠલેશ્વર હનુમાનજી મહારાજના મંદિરને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધાર્મિક સ્થળો દૂર કરવાની કાર્યવાહીને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
આપનું નામ?
પરમાર ભાવેશભાઈ.
ભાવેશભાઈ, આ કયો વિસ્તાર છે ને શું અત્યારે બનાવ બન્યો?
આ જૂની વિઠ્ઠલવાડી, બરોબર છે, અને આ મંદિર કીધા વગર પાડી દીધું છે.
કોણે પાડ્યું?
આમ બીએમસી વાળાએ.
શેનું મંદિર હતું?
હનુમાનજીનું મંદિર હતું, વિઠ્ઠલ હનુમાનજી મહારાજનું મંદિર.
છેલ્લા કેટલા વર્ષથી હતું?
છેલ્લા 30 વર્ષથી હતું.
આમાં તમને કઈ નોટિસ આપવામાં આવી હતી?
કોઈ જાતની નોટિસ નહીં, કીધા વગર પાડી દીધું છે.
ઓકે, પહેલા તમારું નામ?
મારું નામ વ્યાસ વિવેક.
ભાઈ, આ કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
જૂની વિઠ્ઠલવાડી પેટ્રોલ પંપ ચર્ચની બાજુમાં.
શું બનાવ બન્યો?
બનાવમાં તો અહીંયા હનુમાનજી મહારાજનું મંદિર હતું, લગભગ 30-35 વર્ષથી છે, બરોબર. અને કોઈ જાણ કર્યા વિના આ મંદિરને ડિમોલેશનમાં લઈ અને ટાચમાં લઈને પાડી દેવામાં આવ્યું છે.
કેટલા મંદિરો હતા અહીંયા?
અહીંયા એક મામાની દેરી હતી, મામાનો ઓટલો હતો, એ પણ પાડી દેવામાં આવ્યો છે. અને હનુમાનજીનું મંદિર હતું, બરોબર, એ પણ પાડી દેવામાં આવ્યું છે.
આમાં કઈ પહેલા તમને કઈ અગાઉ કઈ
અગાઉ કોઈ અમને જાણ કરવામાં આવેલ નથી.